તો કેમ છો ભાઈ બધા? મજામાં અને મજામાં જ હશો. તો શું તમને ફેસબુકમાંથી પેમેન્ટ કંઈ મળ્યું? અમને મળી ગયું, તો તમને બતાવીએ. તો બન્યા રહેજો કન્ટિન્યુ. તમને અમને ફેસબુકમાંથી કેટલું અર્નિંગ થયું છે અને ક્યારે પેડ થશે અને કેવી રીતે થશે તો એ બતાવીએ. તો ત્યાં સુધી બન્યા રહો કન્ટિન્યુ અને તમે પણ ટ્રાય કરતા રહો. ફેસબુકમાં કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી જાય તો પછી આ રીતે અમારી ઘોડમ તમારે પણ પેમેન્ટ આવવાનું ચાલુ થઈ જશે. તો બન્યા રહો કન્ટિન્યુ, તમને બતાવીએ.
તો ભાઈ જુઓ, આપણે એક આ બીજો ફોન છે, એની અંદર બતાવીએ કે ફેસબુકમાં અર્નિંગ કેટલું થયું છે અને કેવી રીતે થયું છે અને કેવી રીતે પૈસા મળ્યા એ પણ બતાવશું. તો જુઓ, બન્યા રહો કન્ટિન્યુ. આ ફેસબુક એને જો ઓપન કરી દીધું તો એની અંદર આપણે આ રીતની કંઈક પ્રોફાઇલ છે અને આ સ્ટોરી આપણી જે છે, અને અહીંયા પ્રોફાઇલ ઉપર ટચ કરીને બતાવશું. જો, તો અત્યારે હાલના વ્યૂ છે એક પોઈન્ટ ચાર મિલિયન અને અત્યારની જે અર્નિંગ છે ત્રણ પોઈન્ટ સત્યાવીસ ડોલર છે. આ રીતે જુઓ, અને જે આજનું છે એ આ રીતે. અને આગળ જોઈએ તો અહીંયા આપણે પે આઉટમાં જઈને તમને બતાવીએ. જો, જાન્યુઆરી એકથી ત્રેવીસની એક પોઈન્ટ ત્રેસઠ છે અર્નિંગ, તો એ ત્રેવીસ પોઈન્ટ આડત્રીસ થાય ત્યારે જ પે આઉટ થાય. અને આ સપ્ટેમ્બરનું છે, જુઓ, એકોતેર પોઈન્ટ છાસઠ સેન્ટ ઓન જાન્યુઆરી બે હજાર બાવીસ, એટલે આ ત્યારનું છે પેમેન્ટ. હજુ આપણે એકાઉન્ટમાં આવ્યું નહીં. તો જુઓ, તમને બતાવીએ અંદર સેટિંગમાં જઈને કે કેટલું પેમેન્ટ આવવાનું છે અને કઈ રીતે આવવાનું. જુઓ, અહીંયા જઈને આપણે જોઈએ પે આઉટમાં. પે આઉટમાં આ રીતે જો પે આઉટમાં જશું એટલે આ રીતે આ જે બતાવે છે ઓગણસિત્તેર પોઈન્ટ ત્યાંસી એ આપણે પેમેન્ટ આવવાનું છે. તો એની ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી જોઈએ. જો, તો આ રીતે છે. જો, આ રીતે બધું એનું છે પેડ થઈ ગયું છે. હજુ આપણે એકાઉન્ટમાં આવ્યું નહીં, એકાઉન્ટમાં આવતા બે ત્રણ દિવસ લાગશે. જો, આ રીતે એનું અર્નિંગ છે. તો ભાઈ કોમેન્ટ કરજો અને તમારે પણ આ રીતે કોઈ જાતનું કંઈ અર્નિંગ આવતું હોય તો જણાવજો. જો, આ બાવીસ તારીખનું છે, જાન્યુઆરી બાવીસ બે હજાર છવ્વીસે આટલા પેડ થઈ ગયા ટોટલ, બરાબર. તો આપણે હજુ એ આવ્યું નહીં, એ બે દિવસની અંદર આવી જશે. જુઓ આ રીતે. અને બીજું બતાવી દઈએ આપણે પોસ્ટને કઈ રીતે કરીએ એ પણ બતાવીએ. એક મિનિટ, જુઓ આપણું આ એક, જો આપણે અગિયાર કે ફોલોવર છે આ રીતે, અને આપણું ફેસબુકનું નેમ કંઈક આ રીતે છે અને પ્રોફાઇલ કંઈક આ રીતે છે, અહીંયા પણ આ રીતે. અને આ ડેશબોર્ડમાં જઈને તમને બતાવું કે આપણે અર્નિંગની કેવું થાય. હમણાં જ બતાવ્યું હતું એ જુઓ.
આવી રીતે છે એક પોઈન્ટ ચાર મિલિયન, જે અઠ્યાવીસ દિવસની અંદરનું બતાવે એ જ છે. પછી આપણા જે નેટ ફોલોવર છે સોળસો ને પચીસ છે આ રીતે. પછી એંગેજમેન્ટ છે આ રીતે, અર્નિંગ છે ત્રણ પોઈન્ટ સત્યાવીસ ડોલરની. અને જો આ વીડિયો જે નીચે આપણે આજે બનાવ્યો હતો, મૂક્યો છે સવારનો, એની પોસ્ટ છે. તો આ રીતે અને જે આપણે વીડિયો બનાવી એ તમને બતાવીએ. જુઓ, અહીંયા આ રીતના આપણા જે Instagram માં હોય એમાં ક્રોસ પોસ્ટ કરીને જ આપણે પૈસા કમાવી. જો આ રીતે આ રીતે બધા વીડિયો હોય છે જે આપણે Instagram માં મૂકીએ એના જ. તો જુઓ ભાઈ, આપણી પ્રોફાઇલ કંઈક આ રીતની હતી અને આની અંદરથી આપણે તમને અહીંયા જે બતાવ્યું એ રીતે જુઓ આપણી પ્રોફાઇલ અને આ રીતે છે અગિયાર કે ફોલોવરની, તો આગળ તમને જણાવી દીધું.
તો આ રીતે જ આપણે ફેસબુકમાંથી અર્નિંગ કર્યું છે અને એના જે પૈસા મળ્યા છે એ તો પેડ થઈ ગયા છે, પણ આપણે હજુ આવતા થોડો ટાઈમ લાગશે, કેમ કે એમાંથી પેડ થઈ જાય એ પછી બેંક એકાઉન્ટમાં આવતા ઘણી વાર લાગે. તો કેવો લાગ્યો વીડિયો જરૂર કોમેન્ટ કરજો અને તમે પણ અમારી ઘોડમ આવી રીતે ફેસબુકમાંથી અર્નિંગ કરી શકો છો. અને ફેસબુકમાં અર્નિંગ કરવા માટે કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળવું જરૂરી છે અને પાંચ હજાર ફોલોવર થવા જરૂરી છે. એના માટે તેને ડેલી પોસ્ટ કરવી પડે, સ્ટોરી મૂકવી પડે અને રીલ શેર કરવી પડે. તો તમને પણ મળી જાય, તો થોડી મહેનત કરવી પડે તો આવી રીતે મળી જાય. તો કેવો લાગે વીડિયો જરૂરથી જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે થઈને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.